પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટુંડજ ગામે ગેરકાયદેસર વૃક્ષ છેદન થતું હોય સરપંચ દ્વારા મામલતદારને લેખિત ફરિયાદ કરાઈ. સરકાર દ્વારા વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો, સરકાર પર્યાવરણનું જતન કરવા પ્રયત્નશીલ છે, ત્યારે વૃક્ષોનું છેદન કરી પોતાનો રોટલો શેકવા લીલા વૃક્ષોનું ગેરકાયદેસર કટિંગ કરી લાકડા વેચવાનું કૌભાંડ જોરશોરમાં ચાલી રહ્યું હોય અને આ કૌભાંડ બહાર આવતા પંથકમાં ચકચાર મચી છે. જંબુસર તાલુકામાં ઘણા સમયથી વૃક્ષ છેદનની પ્રવૃત્તિ ચાલી રહી હોવાની ચર્ચાઓ તથા વૃક્ષ છેદન કોના ઇશારે ચાલી રહ્યું છે, લાકડા ચોરોના માથે કોનો હાથ છે તે અંગે પણ ચર્ચાએ જોર પકડ્યું છે. હાલમાં જંબુસર તાલુકાના ટુંડજ ગામે સરકારી ખેત તલાવડીમાંથી ગેરકાયદેસર દેશી બાવળ અને સમડાના 40 જેટલા વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું હોવાનું મહિલા સરપંચ કૈલાશબેન પી પરમારને જાણ થતાં તેઓ તાત્કાલિક પતિ તેમજ સભ્યો સાથે સ્થળ પર પહોંચતા લાકડા કાપતા મજૂરો ભાગી ગયા હતા અને લાકડા ભરેલ ટ્રેક્ટરને ઊભું રાખી ડ્રાઈવરને પૂછતા આ લાકડા સુરેશભાઈ ડાહ્યાભાઈ વાઘેલાએ કપાયેલા છે અને ટ્રેક્ટર ચંદુભાઈ કાંટાવાળાનું છે તેમ જણાવે, જે અંગે સરપંચ કૈલાસબેન પરમાર દ્વારા મામલતદાર જંબુસરને પંચાયતના લેટર પેડ પર લેખિત ફરિયાદ કરી કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું છે અને ટુંડજ તલાટી કમ મંત્રી દ્વારા પંચ કેસ પણ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. જંબુસર પંથકમાં રોકટોક વગર ચાલી રહેલ વૃક્ષ છેદનની પ્રવૃત્તિને લાગતા વળગતા અધિકારીઓ દ્વારા અટકાવવામાં આવે તે પર્યાવરણ માટે ઇચ્છનીય છે.
મારું નામ પ્રકાશભાઈ પરમાર. અમે ટુંડજ ગામના વતની છે. મારી પત્ની હાલમાં ટુંડજ ગામે સરપંચ તરીકે ફરજ બજાવે છે. આજ રોજ મામલતદારશ્રીને ટુંડજ ગ્રામ પંચાયત દ્વારા રિપોર્ટિંગ કરવામાં આવ્યું છે. એક બાજુ સરકાર વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવવાની વાતો કરે છે, ત્યારે બીજી બાજુ સમાજના અસામાજિક તત્વો, જે પર્યાવરણના દુશ્મન છે, એવા લોકો પોતાના ખિસ્સા ભરવા માટે ટુંડજ ગામની સરકારી જમીનમાંથી, ખેત તલાવડી કાંસ જેવી સરકારી જગ્યામાંથી આશરે 40થી 50 જેટલા દેશી બાવળ લીલા કાપીને 6થી 7 જેટલા ટ્રેક્ટરોમાં ભરીને જંબુસર ખાતે વેચી દીધેલા છે. જે બાબતની જાણ ટુંડજ સરપંચને થતાં ઘટના સ્થળે જઈને તપાસ કરતાં ત્યાંથી મજૂરો ભાગી ગયેલા, ટ્રેક્ટરમાં લાકડા ભરેલા હતા. એ ટ્રેક્ટરને ઊભું રાખીને ડ્રાઈવરની પૂછપરછ કરતાં ડ્રાઈવર દ્વારા જણાવવામાં આવેલ કે આ લાકડા સુરેશભાઈ ડાયાભાઈ વાઘેલા કપાવી રહ્યો છે, મજૂરો ભોદર ગામના છે, ટ્રેક્ટર ચંદુભાઈ કાંટાવાળાનું છે. જે બાબતે તમામ જાણકારી મળતા તાત્કાલિક તલાટી કમ મંત્રીશ્રીને સ્થળ પર લઈ જઈ તલાટી કમ મંત્રીશ્રી, સરપંચશ્રી, પંચાયતના સભ્યોને ગામ લોકો દ્વારા પંચકેસ કરવામાં આવ્યો છે. પંચકેસ કર્યા બાદ આજ રોજ મામલતદારશ્રી ઓફિસને રિપોર્ટ કરવામાં આવ્યો છે. મામલતદાર સાહેબ આગળની કાયદેસરની કાર્યવાહી કરવાની અરજ કરી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.